તો મિત્રો, જય માતાજી. આજે આપણે રોપીશું આંબા અમારા ઘર આંગણે. તો ચાલો રોપવા જઈએ આપણે. અને અત્યારે અહીંયા મારા વાઈફ ઊભી રહી છે કોદારું લઈને. તો ચાલો આપણે હવે રોપવા જઈએ આંબા.
તો મિત્રો, હવે આપણે અહીંયા ખાડો ખોદીશું. અહીંયા આંબો રોપવાનો છે, તો અહીં ખોદીએ આપણે. ચલો. તો મિત્રો, ખાડો ખોદી દીધો. હવે આપણે આંબો રોપીશું અહીંયા. તો આંબો લીધો છે, હવે રોપીએ અહીંયા આંબો. તો આંબો રોપીએ છીએ હવે આપણે. તો આંબો રોપી દીધો હવે આપણે.
એ આમ બતાવતી.
તો મિત્રો, એક આંબો રોપી દીધો. હવે બીજી જગ્યાએ બીજો આંબો રોપવાનો છે, તો આપણે ખાડો અહીંયા પણ ખોદી નાખીએ. અને આ જોડે મારો ભત્રીજો ઊભો રહ્યો છે.
તાર કેરીઓ ખાવે? નહીં ખાવાની.
તો આપણે બીજો પણ રોપીએ અહીંયા.
નહીં ખાવાની તને. આ બાબાને ભેટ થઈ જજે એવું કે મોહિતા. અમે પોર કેરીઓ ખાઈ એવું કે ને.
તો આંબો રોપી રહ્યા આપણે હવે.
બોલ ને એવું. અહીંયા આવતો ફોટો પાડ લે આપણો. અહીંયા આવતો તો ફોટો પેલ બાજુ આ બાબાને ઘેર થઈ જાય એમ. બે ને થઈ જાય એવું કે.
તો મિત્રો, હવે આપણે આંબા રોપીને હવે જઈશું કારેલી વેણવા અમારા ખેતરના ખૂણામાં. તો ચાલો. તો આ છે અમારું ખેતર, અંદર બહુ ઘાસ થયું છે. તો હવે જઈશું આપણે કારેલીએ. અમારા દેશી કારેલી થઈ છે અહીંયા ખેતરના ખૂણામાં, તમને બતાવું હવે હું. અને અમારી વાઈફ અત્યારે આવીને કારેલી વીણવાનું ચાલુ પણ કરી દીધું. જોઈ
આ મારી દેશી કારેલી છે અને મારી વાઈફ એને છે કારેલા.
કારેલા વીણે છે રહી રહી.
ઓહો, આ હા હા, દેખાય છે આથી.
તો મિત્રો, આ દેશી કારેલી અને કારેલા પણ બહુ છે લાગે. તો હું પણ વેણું છું હવે કારેલા.
અને મારી વાઈફ તો બહુ જ વેણે છે રહી રહી.
પેલું રહ્યું જો.
કશું હોય નહીં લી હવે.
આ પીરાસ જેવું ના દેખાય, લે પકડતો. અલી આ એ હાથ મૂકે તો આ હાથ
એક અંદર લટકે જો.
અહીં અહીં કઈ હતી.
તો ચાલો મિત્રો, હવે આપણે કારેલા વીણી રહ્યા છે.
આ નહીં.
તો પણ હજુ આ મારી વાઈફ વેન વેન જ કરે છે કારેલા, હોદી હોદીને કાઢે છે.
કોથમીર ભરી દે.
જુઓ તમે,
ના ખેંચા ખેંચ કરે ને તોડી નાખે વેલો.
બહુ જ બધા છે કારેલા,
પાકટ થઈ ગયો જો. આ બધા પાકી ગયા છે જો ને. પવન નવરા થઈ ગયા.
અડધા તો પાકી પણ ગયા છે. જો આ
વહેલું આવવાનું હતું વેનવા. પપ્પાએ તે દા વેન લાયા હતા ને એવી રીતે. દેશી કારેલી. હા, લખી કાચી. હવે મળ્યા, બહુ કારેલા છે હવે. ચાલે. આજે આ જોજો કેવું થયું, પાકી ગયું, પાકી ગયું છે આ કારેલું મિત્રો. આ નવું બિયારણ પતી ગયા.
પકડો ને.
બે અહીં છે જો, આ નીચે જોજો, આ
પણ વધારે એક બાજુનું પેલા પેલા.
અહીં જોઈ લે ને પણ આ રહી જો, પીરું થઈ ગયું છે. બસ હવે પતી ગયા હેને, હવે આગળ જોતા જઈએ. ચલ, આટલા તો મળ્યા આનેથી જો.
હજી હશે.
ઓહો,
તો આવું જ જોઈએ સારું લાગે. પણ વેલા હા.
હવે હેને આગળ બીજી હશે.
બીજું મામા હતા. અગા મારો હા.
કારેલા લઈને હવે પાછા આવ્યા ને.
તો મિત્રો, હવે કારેલા તો વેણી લીધા છે, હવે જઈએ ઘરે હું ને મારી વાઈફ.